જય માતાજી મિત્રો, Maa Auto Garage YouTube channel પર તમારું સ્વાગત છે. આજે અમે ગેરેજમાં એક વસ્તુ નવું એડ કર્યું છે અને એ છે આ ગન. આને અમે પાનું પણ કહીએ છીએ. અને મિત્રો, આ અમે યુટ્યુબના પૈસાથી, યુટ્યુબના payment થી લાયા છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે તમે અમારો વિડીયો જોવો છે એના લીધે યુટ્યુબમાં પેમેન્ટ જમા થાય છે અને આ વસ્તુ અમે લાયા છે. તો મિત્રો, આ અમે ઓનલાઈન મંગાવ્યું છે અને આની અંદર શું શું આવે છે એ તમને બતાવી દઉં. તો મિત્રો જો, આ ઇન્કો કંપનીનું છે અને આ ગન છે. જો મિત્રો, અને આ બે બેટરી આવે છે એની જોડે. પહેલી બેટરી આ છે અને આને આ રીતે લગાવવાની હોય છે અને આ મશીન ચાલુ છે. જો, આની અંદર બે બટન આવે છે, એક રિવર્સ બટન આવે છે અને એક ફિટ કરવાનું બટન આવે છે. તો જો મિત્રો, અને આની અંદર એક બોક્સ આવે છે જે પ્લસના સ્ક્રૂ ખોલવાનું હોય છે, આખું કીટ આવે છે. અને બીજું કે આની જોડે બીજી એક બેટરી પણ એક્સ્ટ્રા આવે છે અને આના પાનાની કીટ આવે છે આખી. જો, એકથી દસ નંબરના પાનાથી ચોવીસ નંબરનું પાનું આવે છે. અને બીજું કે આની જોડે એક લાઇટ પણ આવે છે. જો મિત્રો, અને ત્રણ મોડ આવે છે અને આ ચુંબકવાળી લાઇટ હોય છે. અને બીજું બેટરી ચાર્જિંગ પણ છે. આ બેટરી ચાર્જિંગ છે. આનાથી અમે ગેરેજમાં એટલું બધું ફાસ્ટ કામ કરી શકીએ છીએ કે વહેલા બોલ્ટ ખોલી શકીએ છીએ, વહેલા બોલ્ટ ફિટ કરી શકીએ છીએ. તો તમને બતાવી દઉં એકવાર. તો મિત્રો જો, આનાથી કેટલું ફાસ્ટ કામ થાય છે. આ દસ નંબરનો બોલ્ટ અમે ખોલીએ છીએ. જો કેટલું ફાસ્ટ કામ થાય છે. આનાથી બોલ્ટ ફિટ પણ થાય છે. એકદમ ફિટ બોલ્ટ થઈ જાય છે. તો આના પંખાના બોલ્ટ પણ અમે ફટાફટ ખોલી નાખીએ છીએ. ચેન સેટ નાખવાનો હોય તો ફટાફટ ખુલી જાય છે. જો મિત્રો, તો મિત્રો આ દસ નંબરના બોલ્ટ ખોલ્યા હતા અમે. હવે આઠ નંબરના બોલ્ટ ખોલીને તમને બતાવું કે આઠ નંબરના બોલ્ટ પણ કેટલા ફાસ્ટ ખુલે છે. તો જો મિત્રો, આ મેગ્નેટ કવર છે, બહુ મસ્ત ખુલે છે બોલ્ટ અને એકદમ ફાસ્ટ કામ થાય છે. જો મિત્રો, હવે આની અંદર પ્લસનું પણ તમને બતાવી દઉં કે પ્લસના પણ બોલ્ટ ખોલવાના આવે છે, એનું પાનું છે. તો જો આ છે. જો મિત્રો, સાઈડ કવરનો બોલ્ટ આવે છે પ્લસનો અને આની અંદર એક ફિલ્ટર આવે છે. ફિલ્ટર પણ ખોલવું હોય તો એકદમ ફાસ્ટથી ખુલી જાય છે, એકદમ જોરથી. બોલ્ટ ખુલતા ના હોય તો આનાથી ખુલી જાય છે.
જો મિત્રો, કેટલું ફાસ્ટ કામ. તો મિત્રો, આ તમારા બધાના સપોર્ટથી અમે લાયા છે, કારણ કે તમે બધા વિડીયો જોવો છે અને યુટ્યુબમાં પેમેન્ટ જમા થાય છે અને યુટ્યુબના પેમેન્ટથી આ વસ્તુ લાયા છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત કહું છું કે ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, મારા વિડીયો જોતા રહો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી લો. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.